હેલો મિત્રો, તો આજે મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે હું તમને મહાદેવના દર્શન કરાવીશ. મારા વિડીયોમાં બન્યા રહો. કે હોનું લઈ જાને કહી દે ચોર.
જુઓ ગાઈસ, આ છે પ્રાંતિજનું મોટા મહાદેવનું નજારો. અને આ જે મંદિર છે એ દશામાનું મંદિર છે. અહીંનું દશામાનું મંદિર આ પ્રખ્યાત છે. લોકો અહીંયા બધા માને છે. દશામાના વ્રતો ચાલતા હોય એટલે અહીં કણ દશામાની મોટી આરાધના થાય છે. અને આ મંદિર જે છે એ નિત્યાનંદ બ્રહ્મભટ્ટના તરફથી બંધાયેલું છે. આ છે દશામાનું મંદિર.
રોડમાં જા. રોડ નહીં કહો.
આ છે દશામાં, આંબેમાં, એમની બાજુમાં છે. આ જે છે પેલી સ્ત્રીઓ ઉપવાસ કરે છે એમનું એ છે. આ છે કાળભૈરવ મંદિર. આ એમનો ધૂણો છે. આ કાળભૈરવનું મંદિર. બાજુમાં પાંચ પત્તી વાળું બિલપત્ર ભરાયેલું છે ફોટામાં. હવે તમને નદી તરફ લઈ જઈશું. આ સામે જે છે એ મોટા મહાદેવનું મંદિર કહેવાય. અને આ દશામાની વાડી છે. ખૂબ રસોડા કર્યા છે અમે અહીં કણ. આ નટરાજની મૂર્તિ છે, કોકે ભેટ આલી છે. કંડેશ્વર મહાદેવ તળાવ છે. હમણાં તમને બતાવી દીધી, અમારે ગણપતિ વિસર્જન થાય, દશામાનું વિસર્જન થાય. આ મોટું પાર્કિંગ લોટ છે. અહીંયા ગાડીઓ શિવરાત્રિ બહુ ભીડ જેવું હોય છે. આ સામે જે છે એ ગલડાઘર છે. અહીંયા ગલડાઘર તીર્થ કહેવાય છે. એક ગલડા માણસો એમના મા બાપ અનાથ હોય, એમને છોકરા ના હોય, એ અહીંયા આવે. આ માર્કંડેશ્વર મહાદેવ મંદિર છે, મોટા મહાદેવ પ્રાંતિજના. હવે તમને અંદર લઈ જઈએ.
આર્ય માર્કંડેય ઋષિ, હનુમાન દાદા, ગણપતિ. આ છે દત્તાત્રેયનું મંદિર. અંદર સાંઈ બાબા, દત્તાત્રેય ભગવાન, દત્તાત્રેય ભગવાનના જગતગુરુનું બનાવેલું છે. આ શ્રીનાથજી છે, જે તપસ્વી માર્કંડેય ઋષિ ની મૂર્તિ. આ બાજુ તળાવ તરફ જવાનું મંદિર. જો ગાય, તળાવમાં માછલીઓ દેખાતી હશે તમને.
નારી વિશે ના આપડે તો.
તો ગાઈસ, આ છે હનુમાન દાદાનું મંદિર, માર્કંડેશ્વર હનુમાન મંદિર. આ છે અન્નપૂર્ણા ભવન. અહીંયા સૌથી પહેલાં રસોડું અમે કર્યું હતું એનું ઉદ્ઘાટન માટે. એટલો મોટો બગીચો છે. આ બાજુ પાછી તમને તળાવ દેખાઈ આવશે. સારો મોસમ છે. મહાદેવજીનો ફોટો એના ઉપર મોટા. આ છે શનિદેવનું મંદિર. પંચમુખી હનુમાન દાદા અને શનિદેવનું મંદિર છે આ. આ કેદારગઢ હાઉસ વાળાનું મંદિર બનાવેલું છે.
આ છે સાધના ગુફા નાગા બાબાની. ના, હું તો ખમણ વાળો છું.